કારતક સુદ અગિયારસ એટલે તુલસી વિવાહનો પાવન દિવસ. આ પવિત્ર તહેવારની સમગ્ર દેશમાં ઉજવણી થતી હોય છે, ત્યારે પોરબંદરમાં પણ તુલસી વિવાહની ભવ્ય ઉજવણી થશે, જેમાં સાંદીપની શ્રી હરિમંદિર ખાતે યોજાનાર ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના ભવ્ય વિવાહની જાદેરી જાન રાજપૂત સમાજના પ્રમુખ દ્વારા જોડવામાં આવશે. તુલસી વિવાહ નામના આ ઉત્સવમાં હિન્દુ પંચાંગના કારતક મહિનાની સુદ એકાદશીના દિવસે વિધિવત માતા તુલસીના છોડને ભગવાન વિષ્ણુના સ્વરૂપ ગણાતા શાલિગ્રામ સાથે પરણાવવામાં આવે છે. આ દિવસે વિવાહ, લગ્ન આદિ શુભ કાર્ય માટે અશુભ ગણાતા ચાતુર્માસનો પણ અંત આવે છે. આ વિવાહ સાથે ભારતમાં લગ્નની મોસમનો ફરી પ્રારંભ થશે, ત્યારે પોરબંદરમાં પણ તુલસી વિવાહ નિમિત્તે અનેક કાર્યક્રમો યોજાય છે. ત્યારે વર્ષે સાંદીપની શ્રી હરિમંદિર ખાતે ભાગવત કથાકાર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના માર્ગદર્શનમાં તુલસી વિવાહની ભવ્ય ઉજવણી થશે. ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના આ ભવ્ય વિવાહની જાદેરી જાન રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા દ્વારા જોડવામાં આવશે. ગત વર્ષે પણ આ પ્રકારે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને વાજતે ગાજતે ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના વિવાહ યોજાયા હતા. આ વર્ષે પણ રંગે ચંગે આ ધાર્મિક કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવશે, જેમાં અગિયારસ અને તારીખ બે નવેમ્બરને રવિવારના રોજ ભાવેશ્વર મહાદેવના સાનિધ્યમાંથી સાંજે છ વાગે જાનનું રાજભા જેઠવાની આગેવાનીમાં પ્રયાણ થશે. ત્યારે તુલસી વિવાહના જાનૈયાઓ માટે વાહનમાં બસની નિઃશુલ્ક વ્યવસ્થા સુદામા ટ્રાવેલ્સ તરફથી રાખવામાં આવી છે. ત્યારે પોરબંદરના સૌ નગરજનોને આ ધાર્મિક કાર્યક્રમનો લાભ લેવા રાજભા જેઠવા અને આયોજક ગ્રુપ દ્વારા ખાસ નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.